gujarat માં વાયબ્રન્ટ સમિટ યોજાઈ હતી ત્યારે આ અંગે માહિતી આપતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ઉત્તરાયણ પહેલા જ gateway to the future theme પર વાયબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટ યોજાઈ. બે હજાર ત્રણથી બે હજાર ઓગણીસ સુધી gujaratના વિકાસમાં આ વાયબ્રન્ટ સમિટે મોટો ભાગ ભજવ્યો છે. અમૃતકાળ પછીની આ પહેલી સમિટ પણ ખૂબ મહત્વની રહી. બે હજાર ચોવીસમાં વાયબ્રન્ટ સમિટમાં અઠ્ઠાણું હજાર જેટલા એમઓયુ કરવામાં આવ્યા. પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારેનું રોકાણ થયું.
Gateway to to the future એટલે કે આવતા સમયની જે વાઇબ્રન્ટ gujaratમાં યોજાઈ, ખૂબ આશાસ્પદ અને ફળસ્વરૂપ પરિણામો લઈને આવી છે. અમૃતકાળની પ્રથમ વાઇબ્રન્ટ આ હતી અને એકવીસમી સદીમાં બે હજાર ત્રણથી ચાલુ થયેલી આ વાઇબ્રન્ટની યાત્રા બે હજાર ઓગણીસ સુધીમાં એક લાખ ચાર હજાર જેટલા એમઓયુઝ આપણે કર્યા અને લગભગ એકોતેર ટકા જેટલી સફળતાઓ આપણે પ્રાપ્ત કરી. બે હજાર ઓગણીસમાં પણ જે આપણી વાઇબ્રન્ટ હતી એની સફળતા પણ લગભગ એંસી ટકાની ઉપર હતી. આમ એકંદરે બે હજાર ત્રણથી બે હજાર ઓગણીસ સુધીમાં ખૂબ મોટી સફળતા સાથે અને gujaratની પ્રગતિમાં ખૂબ મોટો ભાગ આ વાઇબ્રન્ટ સમિટોએ ભાગ ભજવ્યો છે. દેશ વિદેશના અનેક ઉદ્યોગકર્તાઓ અને સાથે gujaratના પણ ઉદ્યોગ સાહસિકતાઓએ gujaratની આ નીતિના કારણે, એમઓયુના કારણે અને સરકારના સપોર્ટિવ આદેશના કારણે અને સાથે gujaratની પ્રજા આસિસ્ટિવ તો છે જ, એના પરિણામે રોજગારીનું સર્જન હોય, રેવન્યુનું, કેપિટલનું સર્જન, આ તમામ ક્ષેત્રોમાં ખૂબ મોટી સફળતાઓ gujaratે હાંસલ કરી છે. પરંતુ બે હજાર ઓગણીસ પછી કોવિડ કાળના કારણે આપણે વાઇબ્રન્ટ યોજી શક્યા નહોતા. પરંતુ આ વખતે બે હજાર ચોવીસની અંદર આપણે જે વાઇબ્રન્ટ સમિટ યોજી એમાં ખૂબ મોટી સફળતા સાથે આપણે આ વાઇબ્રન્ટ અને ખૂબ મોટા એમઓયુ, લગભગ અઠ્ઠાણું હજાર જેટલા એમઓયુઝ અને સાથે પિસ્તાલીસ લાખ વીસ હજાર છસો ને સુડતાલીસ કરોડ જેટલું રોકાણ આપણને પ્રાપ્ત થયું છે.